ફાઇનાન્શિયલ પ્લાનિંગનું નામ સાંભળીએ ને એટલે મગજમાં શું આવે? જટિલ સ્પ્રેડશીટ્સ, અઘરી ગણતરીઓ, રાઈટ? પણ એવું હોય જ જરૂરી નથી હો. કેટલાક એવા સિમ્પલ પણ પાવરફુલ નિયમો છે જે ફાઇનાન્શિયલ ફ્રીડમનો રસ્તો એકદમ એકદમ ક્લિયર કરી શકે છે. તો ચાલો, આજે આ જ નિયમોની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ.
સાચું કહેજો, મોટાભાગના લોકો માટે પૈસા ક્યાંથી આવે છે અને ક્યાં ઉડી જાય છે એનો હિસાબ રાખવો માથાનો દુખાવો જ હોય છે. બચત, રોકાણ, લોનના હપ્તા, આ બધું ક્યારેક બહુ જ ઓવરવેલ્મિંગ લાગી શકે છે.
પણ શું થાય જો આપણને નાણાકીય સફળતા માટે કેટલાક સિમ્પલ ફોર્મ્યુલા મળી જાય તો? જુઓ, આ કોઈ સિક્રેટ કોડ નથી, પણ વર્ષોના અનુભવથી બનેલા થંબ રૂલ્સ છે. આ સમજૂતીમાં આપણે આવા જ કેટલાક નિયમોને જાણીશું જે આપણા આખા ફાઇનાન્શિયલ લાઈફને સરળ બનાવવાની ચાવી બની શકે છે. કોઈપણ મોટી ઇમારત હોય ને, એ હંમેશા મજબૂત પાયા પર જ ટકેલી હોય છે. બસ, એવી જ રીતે નાણાકીય સ્વતંત્રતાની ઇમારતનો પાયો છે એક સ્માર્ટ અને વ્યવસ્થિત બજેટ. અને હા, બજેટ બનાવવાનો સૌથી સહેલો અને કદાચ સૌથી ફેમસ નિયમ છે પચાસ ત્રીસ વીસનો નિયમ. આ નિયમ આપણને પૈસા ક્યાં, કેટલા વાપરવા એની એકદમ સ્પષ્ટ દિશા બતાવે છે. ચાલો, આને જરા ડિટેલમાં સમજીએ. આપણી આવકનો જે પચાસ ટકા હિસ્સો છે એ જવો જોઈએ આપણી જરૂરિયાતો પાછળ, મતલબ કે ઘરનું ભાડું, ખાવા પીવાનો ખર્ચ અને બીજા બિલ્સ. પછી આવે ત્રીસ ટકા. આ છે આપણી ઈચ્છાઓ માટે, શોખ માટે, જેમ કે શોપિંગ, મૂવીઝ કે પછી ક્યાંક ફરવા જવાનો પ્લાન. અને હવે સૌથી અગત્યનો ભાગ, છેલ્લા વીસ ટકા. આ રકમ સીધી જ બચત અને રોકાણમાં જવી જોઈએ, કારણ કે આ જ એ પૈસા છે જે આપણું ભવિષ્ય સુરક્ષિત બનાવે છે.
તો એકવાર બજેટનો પાયો મજબૂત થઈ ગયો, પછીનો સ્ટેપ શું? પછી વાત આવે છે બચાવેલા પૈસાને વધારવાની, અને આ છે વેલ્થ ક્રિએશનનો તબક્કો.
દરેક રોકાણકારના મનમાં આ સવાલ તો હોય જ છે કે ભાઈ, મારા પૈસા ડબલ ક્યારે થશે? વેલ, આનો જવાબ કોઈ જ્યોતિષી પાસે નથી, પણ ગણિતના એક સરળ નિયમ પાસે ચોક્કસ છે.
અને એ નિયમનો મેજિકલ નંબર છે સેવન્ટી ટુ. હા, ફક્ત બહુત્તર. આ નાનકડો આંકડો કમ્પાઉન્ડિંગની, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજની અદ્ભુત તાકાત સમજાવે છે. નિયમ બહુ જ સિમ્પલ છે. કોઈપણ રોકાણને ડબલ થવામાં કેટલા વર્ષ લાગશે એ જાણવું હોય તો બસ બોતેરને વાર્ષિક રિટર્નના રેટથી ભાગી દો. આ એક એટલું પાવરફુલ ટૂલ છે જે બતાવે છે કે સમય અને રિટર્નનો દર કેટલો મોટો ફરક પાડી શકે છે.
જેમ કે અહીં ઉદાહરણમાં જુઓ, જો કોઈ રોકાણ પર બાર ટકાનું વાર્ષિક વળતર મળતું હોય તો એ પૈસા માત્ર છ વર્ષમાં જ બમણા થઈ જશે. આ નિયમની મદદથી અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન્સને સરખાવવા એકદમ સહેલા બની જાય છે.
ઓકે, તો પૈસા ક્યારે ડબલ થશે એ તો ખબર પડી ગઈ, પણ સવાલ એ છે કે પૈસા રોકવા ક્યાં? આ નિયમ આપણને એ નક્કી કરવામાં મદદ કરે છે કે આપણા ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયોમાં કેટલું રિસ્ક લેવું જોઈએ. આનું ફોર્મ્યુલા એકદમ સિમ્પલ છે. સોમાંથી આપણી ઉંમર બાદ કરવાની. જે જવાબ આવે એટલા ટકા પૈસા ઇક્વિટી એટલે કે શેરોમાં રોકવા જોઈએ, જેમાં રિટર્ન વધારે મળે પણ સામે રિસ્ક પણ વધારે હોય, અને બાકીના પૈસા બોન્ડ્સ કે પછી ફિક્સ ડિપોઝિટ જેવા સેફ ઓપ્શન્સમાં. આની પાછળનો લોજિક પણ બહુ ક્લિયર છે. નાની ઉંમરે રિસ્ક લેવાની અને જો કોઈ નુકસાન થાય તો તેમાંથી બહાર આવવાની ક્ષમતા વધારે હોય છે.
જો, સંપત્તિ બનાવવી એ એક વાત છે, પણ એને કોઈ અચાનક આવતી મુશ્કેલીઓથી બચાવવી એ એટલું જ જરૂરી છે. તો હવે વાત કરીએ આપણા ફાઇનાન્શિયલ સિક્યોરિટી કવચની.
અને આ સિક્યોરિટી કવચનો સૌથી બેઝિક આંકડો છે છ. દેખાવમાં નાનો છે, પણ ખૂબ જ ખૂબ જ મહત્વનો છે. આ નિયમ એમ કહે છે કે દરેક વ્યક્તિ પાસે ઓછામાં ઓછા છ મહિનાના ઘરખર્ચ જેટલી રકમ એક ઇમરજન્સી ફંડ તરીકે હોવી જ જોઈએ. આ ફંડ ક્યારે કામ આવે? નોકરી જતી રહે, કોઈ મેડિકલ ઇમરજન્સી આવે કે પછી કોઈ પણ અણધાર્યો મોટો ખર્ચ આવી પડે ત્યારે. આ પૈસા આપણને આર્થિક રીતે તૂટવાથી બચાવે છે અને સાચી માનસિક શાંતિ આપે છે.
સિક્યોરિટીનો બીજો મોટો પાયો છે દેવાનો યોગ્ય સંચાલન. અને એના માટે છે ચાલીસ ટકા ઈએમઆઈનો નિયમ, જે એ સુનિશ્ચિત કરે છે કે દેવું આપણા પર બોજ ન બની જાય. આનો સીધો મતલબ એ છે કે જો કોઈની માસિક આવક પચાસ હજાર રૂપિયા હોય, તો એની home loan, car loan, personal loan, બધી લોનના હપ્તા મળીને વીસ હજાર રૂપિયાથી વધારે ન હોવા જોઈએ. આનાથી એ ખાતરી થાય છે કે આવકનો મોટો ભાગ દેવું ચૂકવવામાં જતો નથી અને બચત માટે પણ પૂરતા પૈસા બચે છે.
અને હવે આપણે વાત કરીશું ફાઇનાન્શિયલ જર્નીના સૌથી છેલ્લા અને સૌથી મહત્વના પડાવની, એક આરામદાયક અને ચિંતામુક્ત રિટાયરમેન્ટ.
જ્યારે રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરીએ ત્યારે આ ચાર ટકાનો આંકડો બહુ કામનો છે. આને સેફ વિડ્રોલ રેટ પણ કહેવાય છે.
આ નિયમ મુજબ રિટાયરમેન્ટ પછી દર વર્ષે આપણું જે ટોટલ રિટાયરમેન્ટ ફંડ હોય એમાંથી ચાર ટકા રકમ આપણે ઉપાડી શકીએ છીએ. આમ કરવાથી આપણું ભંડોળ બહુ જલ્દી ખલાસ નહીં થાય અને સંભવતઃ ત્રીસ વર્ષ કે તેથી પણ વધુ સમય સુધી ચાલશે. આનાથી રિટાયરમેન્ટ પછી એક રેગ્યુલર ઇન્કમનો ફ્લો બનાવી શકાય છે.
તો આ બધા નિયમોને આપણે એકસાથે જોડી દઈએ તો તે ફાઇનાન્શિયલ ફ્રીડમ સુધી પહોંચવા માટેનો એક સ્પષ્ટ અને સીધો રોડમેપ બની જાય છે.
ચાલો ફટાફટ રીકેપ કરીએ. બજેટ માટે પચાસ ત્રીસ વીસ, રોકાણની ગ્રોથ માપવા માટે સેવન્ટી ટુનો નિયમ, રિસ્ક મેનેજ કરવા માટે સો માઇનસ ઉંમરનો નિયમ, સુરક્ષા માટે છ મહિનાનું ઇમરજન્સી ફંડ, દેવાને કાબૂમાં રાખવા ચાલીસ ટકા ઈએમઆઈનો નિયમ અને છેલ્લે રિટાયરમેન્ટ માટે ચાર ટકાનો નિયમ. આ છ નિયમો આપણા ફાઇનાન્શિયલ લાઈફના દરેક સ્ટેજ માટે ગાઈડન્સ આપે છે.
તો આ બધા નિયમો જાણ્યા પછી હવે વિચારવા જેવો સવાલ એ છે કે આમાંથી કયો નિયમ ફાઇનાન્શિયલ શિસ્ત અને સ્વતંત્રતા તરફનું આપણું પહેલું અને સૌથી મહત્વનું પગલું બની શકે છે? જવાબ દરેક માટે અલગ અલગ હોઈ શકે છે, પણ શરૂઆત કરવી એ જ સૌથી અગત્યની વાત છે.